આજે તો હું, લાલો ને ગોળીઓ બે બે ત્રણે ત્રણ નીકળી ગયા રામાપીર બાપાના રણુજા જવાવાળા રાહત ફળીને ચોકનો આજે સંઘ નીકળ્યો તો અમે ત્યાં પહોંચી ગયા. તમે જોઈ શકશો આગળ. આજે તો સંઘ પહોંચ્યો અને રામાપીર બાપાનો અને જોયું તો બધાનો સ્વાગત વિધિ ને એવું બધું ચાલુ હતું ને રણુજાવાળા બધા હાલીને હાલીને નીકળવા માંડ્યા હતા. પછી તો બધા રણુજા જવા માટે એટલા ઉત્સાહમાં હતા ને કે વાત જ તમે ના પૂછો. અને બધાને ઘરના વિદાય આપતા હતા. તમે લોકો તમારું ધ્યાન રાખજો અને રણુજા જાજો તો અમારા પણ દર્શન કરતા આવજો. અને સાથે સાથે બધાએ એના ઘરનાને પોતપોતાના છોકરાઓને બધાને વિદાય આપી અને બધા એટલા ઉત્સાહમાં હતા કે રણુજા જવા માટે ફટાફટ બધા નીકળી ગયા. અને ત્યાંથી અમે પણ આ થોડાક દૂર આવી ગયા વિડીયો શૂટિંગ માટે. ચાલો, બાય બાય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પછી તો રણુજાવાળા ગાયમ ગામમાં હાલવા મહિના બધા હોની રીતના, એટલે ફાયસામ ફાયસા અમે જોઈ શકશો કેટલા માણસો છે રણુજા જવા માટે પેદલ યાત્રા રામદેવરા. ખાલી આ સાઠ ફળીનો સંઘ જ છે. તમે જોઈ શકશો કેટલું પબ્લિક આવેલું છે અમારા રામાધણીના સંઘમાં. કેટલા માણસોને શ્રદ્ધા છે Ramdevpir પ્રત્યે, પ્રેમ છે એટલો કે બધા પોતે પગપાળા હાલીને જાય છે.
DJ New Bharat Umeja.
એ દુપડી શણગાર આજે વાળો આવશે. એ રામા પીર આવશે, ઓઢણીયા વાગશે. એ રામા.